નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢના ભેસાણ તાલુકાના મોરવાડા ગામે માધવ ગૌશાળા મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભેસાણ તાલુકાના મોરવાડા ગામે માધવ ગૌશાળા મહિલા મંડળ દ્વારા સમસ્ત મોરવાડા સર્વે પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું હતું. વક્તા શ્રી શર્મિલા દેવીએ ભાગવત કથાનું રસપાન કરાવ્યું હતું. ગોરવિયાળી મોગલધામ આઈ શ્રી કમળાઈ માતાજી ખાસ હાજર રહ્યા હતા, તેમજ સોરઠ પંથકના સંતો મહંતો પધારેલ હતા. માધવ ગૌશાળાના ઉપપ્રમુખ વસંતબેન બાબરિયા, પ્રમુખ શ્રી વજુભાઈ ડોબરિયા તથા સર્વે ટ્રસ્ટીશ્રીઓ, મોરવાડા ગામના ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો તેમજ યુવા સરપંચ શ્રી દુર્લભભાઈ કાપડિયાએ ખૂબ જહેમત ઉઠાવી હતી. Reporter Pankaj Vegada, City Crime News, Bhesan.
આજરોજ મોરવાડા ગામને આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહનું તારીખ દસથી સોળ સુધી દેવી ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારા મહિલા મંડળના ઉપપ્રમુખ માધવ ગૌશાળા વસંતબેન બાબરિયા દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો મોરવાડા ગામે સાત દિવસ કથાનું શર્મિલા દેવી દ્વારા રસપાન કરાવ્યું હતું અને ગોરીવારી કમળા એને અસીમ કૃપા અને મોરવાડા ગામના અંતે આશીર્વાદ રહ્યા હતા અને સાત દિવસ સુધી ભાવિ ભક્તોએ રસપાન કર્યું હતું અને સૌ ગામના લોકો ભાવ વિભોર બની ગયા છે. અત્યારે હવે ગણતરીની કલાકો બાકી છે અને પોથીજી શિવ મંદિર સુધી જશે અને આ કથા વિરામ લેવાની છે. ત્યારે સૌ મોરવાડા ગામનો મોટી સંખ્યાની અંદર સાત દિવસ સુધી જે લાભ લીધો છે અને અમારા ગામના મુખ્ય સંચાલક વસંતબેન બાબરિયા અને એમની ટીમ દ્વારા જે જહેમત ઉઠાવવામાં આવી છે એક બિરદાવવાના પાત્ર છે અને ગામ લોકો અને ગૌ માતાની ખૂબ સેવા થઈ છે. માત્ર ગૌ માતાના લાભાર્થે જ જે કાંઈ નિરણ પૈસા અને મોરવાડા ગામના કોરોનાની અંદર જે ઓફ થઈ ગયા સર્વ પિતૃના મોક્ષાર્થે ખાસ કથા કરવામાં આવી હતી. ત્યારે સૌ ગામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન તેમજ મહિલા મંડળની ટીમના ઉપપ્રમુખ અમારા માધવ ગૌશાળા વસંતબેન બાબરિયાને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ગૌ માતા કી જય.